કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર નવ નો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબોનો અભ્યાસ કરી લીધો, બરાબર? જે આપણા માટે most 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 I M P question છે, બરાબર? એમાંથી બે માર્કનો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે અને જો એને પૂછવો હોય બોર્ડ વાળાને તો ચાર માર્કનો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે, બરાબર? હવે અહીંયા આપણે આજે જોવાના છે કે અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો, બરાબર? તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. જો એમાં છે અનંત અંતર વસ્તુઓનું અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી કિરણાકૃતિ દોરો. બરાબર, આપણે ક્યાં વસ્તુને રાખવાની છે? તો કે અનંત અંતરે રાખવાની છે. ક્યાં રાખવાની છે? અનંત અંતરે રાખવાની છે અને એનું પ્રતિબિંબ ક્યાં મળે છે એ આપણે કહેવાનું છે, બરાબર? જો હવે અહીંયા જો આપણે અહીંયા શું કરતા હતા? તો કે ભાઈ બહિર્ગોળ લેન્સ પેલા દોરતા હતા. હવે આપણે શું દોરશું? તો કે આપણે અંતર્ગોળ લેન્સ દોરશું, બરાબર ને? ચાલો, આ આપણો અંતર્ગોળ લેન્સ છે, બરાબર? એના વચ્ચેના ભાગને શું કહેતા હતા? ભાઈ ઓપ્ટિકલ સેન્ટર ઓ, એટલે કે મુખ્ય પ્રકાશીય કેન્દ્ર ઓ, બરાબર? વચ્ચેના ભાગમાંથી શું નીકળતું હતું? વચ્ચેના ભાગમાંથી નીકળતું હતું મુખ્ય અક્ષ, બરાબર? શું નીકળતું હતું? મુખ્ય અક્ષ, બરાબર ને? મુખ્ય. હવે અહીંયા આપણે લખતા હતા એફ વન અને અહીંયા લખતા હતા ટુ એફ વન, બરાબર? વક્રતા કેન્દ્ર સી ની જગ્યાએ આપણે શું લખતા હતા? Two F one. આની બાજુ લખતા હતા આપણે એફ ટુ અને અહીંયા લખતા હતા આપણે ટુ એફ ટુ, બરાબર? ચાલો, ક્લિયર આટલું? હાલો, પહેલું હતું આપણે પેલું શું લખતા હતા ભાઈ? પેલું વસ્તુનું સ્થાન. વસ્તુનું સ્થાન, વસ્તુનું સ્થાન ક્યાં છે? તો કે અનંત અંતરે, અનંત અંતરે, બરાબર? વસ્તુને શું કરશો? તો કે અનંત અંતરેથી ભાઈ પ્રકાશના કિરણો આપણે આપાત કરશો, બરાબર? અને ક્યાં આપાત કરશો? તો કે મુખ્ય અક્ષને સમાંતર. અહીં અનંત અંતરેથી કોઈ પ્રકાશના કિરણ આવતું હોય છે, બરાબર ને? પ્રકાશના કિરણ અનંત અંતરેથી આવતું હોય છે. તો આ મુખ્ય અક્ષને જો કોઈ સમાંતર આપાત કિરણ હોય તો એ એનું વક્રીભવન પામીને, બરાબર, એનું નિર્ગમન કિરણ ક્યાં છે? તો કે ભાઈ લેન્સની પાછળની તરફ આમના ઉપરની દિશામાં એના કિરણ વહી જતા છે, બરાબર ને? લેન્સની બીજી સાઈડ વક્રીભવન પામીને એના કિરણ વહી જતા હશે. રેડી? હવે શું કરવાનું? તો કે અહીંયા આ બે કિરણ ક્યાં ભેગા થતા નથી. ભેગા ન થતા હોય તો તમારે શું કરવાનું? ભેગા કરવા જવાના. ભેગા કરવા જવાનો એનો મતલબ શું? તો કે તમે પ્રતિબિંબ તમે રચાવવા જાઓ છો, એટલે કે તમે આભાસ કરો છો. શું કરો છો? આભાસ કરો છો. બરાબર? તો આ પરાવર્તિત કિરણને આપણે પાછળની તરફ આવી રીતે આમ લંબાવવાના, બરાબર ને? ક્યાં? તો કે પાછળની તરફ લંબાવવાના. અને જો પાછળની તરફ લંબાવતા હોય તો અહીંયા ભેગા થશે, એ ભેગા થશે અહીંયા. અહીંયા બોલે તો મુખ્ય કેન્દ્ર એફ પર. ક્યાં ભેગા થશે? મુખ્ય કેન્દ્ર એફ પર આપણે ભેગા કરવાના. જો તમે કરવા જતા હોય તો એનું પ્રતિબિંબ કેવું? ખબર પડી ગઈ કેવું? હા, ચાલો, વસ્તુનું સ્થાન ખબર પડી ગઈ. હવે વાત કરીએ કે તો કે પ્રતિબિંબનું સ્થાન. પહેલા પ્રતિબિંબ ક્યાં મળે છે? પ્રતિબિંબ મળે છે એફ વન પર. ક્યાં મળે છે? એફ વન પર. આ લખી નાખવાનું એફ વન પર, અથવા તો અંતર્ગોળ લેન્સની આગળની તરફ એફ વન પર. આવું લખવું હોય તો આવું લખી શકો. ચલો રેડી, બે વસ્તુ થઈ ગઈ. ત્રીજી વસ્તુ કઈ? પ્રતિબિંબનો પ્રકાર. પ્રતિબિંબનો પ્રકાર, બરાબર ને? પ્રકાર. હાલો, પ્રતિબિંબનો પ્રકાર કયો છે? ભાઈ તમે રચાવા ગયા છો કે તો કે હા, હું રચાવા ગયો છું. હું રચાવા ગયો એનો મતલબ એમ કે તમારે આભાસ કરવાનું છે, બરાબર? તો આનો પ્રકાર થઈ છે આભાસી અને ચત્તુ, બરાબર ને? અને ચત્તુ, બરાબર ને? આભાસી એને હંમેશા કોણ આવશે? આભાસી એને હંમેશા ચત્તુ જ આવે, યાદ રાખી લેવાનું, બરાબર? આ વસ્તુ યાદ રાખી લેવાનું. આભાસી એને હંમેશા કોણ આવે? ચત્તુ જ આવશે. ચલો ક્લિયર. હજી એક વસ્તુ બાકી છે ભાઈ, પ્રતિબિંબનું પરિમાણ. પરિમાણ એટલે કે ભાઈ પ્રતિબિંબ તમને કેવડા કદનું મળ્યું? તો કે જરી કેવું મળ્યું? જોવો છે ને કેવું મળ્યું? તો કે જરી કેવું મળ્યું. જરીક નો મતલબ થાય અત્યંત સૂક્ષ્મ અથવા તો બિંદુવત, બરાબર? તમને પ્રતિબિંબનું પરિમાણ કેવું મળ્યું? અત્યંત સૂક્ષ્મ, બરાબર? અથવા તો એવું લખવાનું ખૂબ જ નાનું, મજા આવી જાય. આ એનું જ લખવાનું, ખૂબ જ નાનું લખી નાખો અહીંયા, ખૂબ જ નાનું પ્રતિબિંબ, બરાબર ને? કેવું પ્રતિબિંબ મળે? ખૂબ જ નાનું પ્રતિબિંબ. ચાલો, આ આપણી હતી અંતર્ગોળ લેન્સ વડે મળતો પ્રતિબિંબની પહેલી કિરણાકૃતિ. ચલો, આ ખબર પડી ગઈ. હવે જોઈએ આગળ શું કહે છે. ચાલો, જો વસ્તુનું સ્થાન ક્યાં હતું પહેલા? તો કે વસ્તુનું સ્થાન વસ્તુનું સ્થાન ક્યાં છે? તો કે અનંત અંતરે છે. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે? લેન્સની વસ્તુ તરફની બાજુએ, એટલે કે લેન્સની આગળની તરફની બાજુએ મુખ્ય કેન્દ્ર એફ વન પર મળે છે. આપણે જોઈ લીધું, બરાબર? મુખ્ય કેન્દ્ર એફ વન પર મળે છે. પછી ક્યાં મળે છે? તો કે ભાઈ પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો કે આભાસી અને ચતુ. પ્રતિબિંબનો પ્રકાર કેવો? આભાસી અને ચતુ. પરિમાણ કેવું? તો કે વસ્તુ કરતા અત્યંત નાનું બિંદુ તો, એટલે કે અતિશય ખૂબ જ નાનું, બહુ જ એવું સૂક્ષ્મ. ચલો, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, રેડી? તો હવે અંતર્ગોળ લેન્સમાં બીજો પ્રશ્ન જોઈએ કે ભાઈ અનંત અંતર અને બહિર્ગોળ લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે ગમે ત્યાં મૂકવાનું છે. ક્યાં મૂકવાનું છે? અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે ગમે ત્યાં મૂકવાનું, બરાબર? જો એની આકૃતિ. ચાલો, પેલા આપણે અંતર્ગોળ લેન્સ દોરી નાખી પેલા. હાલો, આ આપણો અંતર્ગોળ લેન્સ, બરાબર? લેન્સના વચ્ચેના જે કેન્દ્ર છે એને શું કહેવાય? પ્રકાશીય કેન્દ્ર ઓ. અને આ કિરણ, આ જે સમાંતર એક રેખા નીકળી, બરાબર, વચ્ચેના ભાગમાંથી નીકળી, એ રેખાને કહેવાય મુખ્ય અક્ષ. શું કહેવાય? મુખ્ય અક્ષ. ચાલો, આ મુખ્ય અક્ષ રહે. હવે અહીંયા આપણે આનું કિરણ લખી નાખ્યા. અહીંયા કોણ હતું? તો કે ભાઈ અહીંયા એફ ટુ. અહીંયા કોણ? તો કે ટુ એફ ટુ. અહીંયા કોણ? એફ વન. અહીંયા ટુ એફ વન, બરાબર? ભાઈ વસ્તુને ક્યાં મૂકવાની? તો કે અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે ગમે ત્યાં. તો લખી નાખો પેલું આ વસ્તુનું સ્થાન ક્યાં રાખતા હતા? અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર ઓની વચ્ચે ગમે ત્યાં. મજા આવે અહીંયા, બરોબર? આમાંથી તમને જ્યાં મજા આવે ત્યાં મૂકી દેવાનું. રેડી? હાલ પેલા બધા આપણે મૂકી છે ભાઈ, કિરણ જો મૂકી દે, તમને મજા આવે અહીંયા તમે મૂકી દીજો, તમારે આમાં કોઈ ના નહીં પડે. અહીંયા આપણે વસ્તુ મૂકી દીધી, બરાબર? વસ્તુ નામ આપવું હોય તો આપી દેવાનું. ચલો, આ આપણે વસ્તુ મૂકી દીધી, રેડી? હવે પેલું કિરણ હંમેશા, પેલું કિરણ હંમેશા ક્યાં? મુખ્ય અક્ષને સમાંતર જ આપાત કરવાનું. ક્યાં? મુખ્ય અક્ષને સમાંતર જ આપાત કરવાનું. તો ચાલો ભાઈ, આપણે આ પેલું કિરણ આપાત કર્યું, બરાબર? પેલું કિરણ આપાત કર્યું તો આપાત પામીને વક્રીભવન થશે અને વક્રીભવન પામીને જે નિર્ગમન કિરણ નીકળશે એ ક્યાં ભાગશે? તો કે ભાઈ આમ ઉપરની તરફ ભાગી જશે. આ કિરણ ઉપરની તરફ, નિર્ગમન કિરણ ઉપરની તરફ ભાગી જશે, બરાબર? હાલો, આ કયું કિરણ છે? પેલું કિરણ, એટલે કે ભાઈ આપણે મુખ્ય અક્ષને સમાંતર જે આપાત કર્યું છે તે, બરાબર? બીજું કિરણ ક્યાં કરવું છે? તમને મજા આવી એ કરી નાખો. એફ માંથી પસાર કરવું છે તો કે એફ માંથી કરી નાખો, અને ઓ માંથી કરવું છે તો ઓ માંથી કરી નાખો. જો ઓ માંથી પસાર થાય છે તો તેને તે જ દિશામાં પાછું ફરે છે, બરાબર? એટલે કે એ જ દિશામાં આગળ વધે છે. હાલો, તો બીજું કિરણ ભાઈ આપણે ક્યાંથી પસાર કરશો? ઓ માંથી, બરાબર? આ આપાત કિરણ અને એ જ દિશામાં પરાવર્તિત કિરણ, બરાબર? હાલો, હવે ભાઈ આના ક્યાં આ બે કિરણ ક્યાં એટલે ક્યાંય ભેગા થઈ છે ને? ભેગા ન થાય તો તમારે પાછળની તરફ લંબાવવાના. તો આને આમ પાછળની તરફ લંબાવો તો પાછું ઈ જ દિશામાં આગળ વધશે કે ન વધે? તો કે હા, ઈ જ દિશામાં આગળ વધે. પણ આ કિરણને પાછળની તરફ લંબાવો, મુખ્ય અક્ષને સમાંતર જતું હોય તો એ ક્યાંથી નીકળતું હોય? એફ માંથી નીકળતું હોય. ક્યાંથી નીકળતું હોય? એફ માંથી નીકળતું હોય. હવે બે કિરણ ભેગા થયા તો કે બે કિરણ અહીંયા ભેગા થયા. ક્યાં? તો કે અહીંયા. અહીંયા બોલે તો તો કે ભાઈ ઓપ્ટિકલ સેન્ટર ઓ અને એફ વન ની વચ્ચે, એટલે કે મુખ્ય કેન્દ્ર એફ વન ની વચ્ચેના ભાગમાં, બરાબર? તો અહીંયા લખી નાખીએ આપણે પ્રતિબિંબનું સ્થાન. આ પ્રતિબિંબનું સ્થાન, બરાબર? આ પ્રતિબિંબ ક્યાં મળ્યું? તો કે પ્રકાશીય કેન્દ્ર ઓ અને મુખ્ય કેન્દ્ર એફ વન ની વચ્ચે, બરાબર? પ્રકાશીય કેન્દ્ર ઓ અને ઓ અને મુખ્ય કેન્દ્ર એફ વન ની વચ્ચે, બરાબર ને? મુખ્ય કેન્દ્ર એફ વન ની વચ્ચે. ચાલો, ક્લિયર આ બે વસ્તુ? બરાબર? આ બે વસ્તુ ક્લિયર? હાલો, ત્રીજું પ્રતિબિંબનો પ્રકાર. પ્રતિબિંબનો પ્રકાર, ભાઈ કેવા પ્રકારનું તમને પ્રતિબિંબ મળ્યું? વાસ્તવિક મળ્યું? વાસ્તવિક મળ્યું? તો કે ના, મને વાસ્તવિક પ્રતિબિંબ મળ્યું નથી, મારે આભાસી પ્રતિબિંબ મળ્યું. શું કામ? કારણ કે મારે એને પાછળની તરફ લંબાવવા પડ્યા. મારે એને પાછળની તરફ લંબાવવા પડ્યા. એનો મતલબ શું થાય કે એનું પ્રતિબિંબ તો મળશે આભાસી અને ચત્તુ. કેવું પ્રતિબિંબ મળશે પેલા? આભાસી અને ચત્તુ. હાલો, હજી એક આપણું બાકી રહી ગયું. કયું? તો કે પ્રતિબિંબનું પરિમાણ. હાલો ભાઈ, પ્રતિબિંબ શું મળ્યું? વસ્તુ જેવડું મળ્યું, વસ્તુ કરતા મોટું મળ્યું કે વસ્તુ કરતા નાનું મળ્યું? તો કે વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ મળ્યું. તો અહીં લખી નાખો, વસ્તુ કરતા નાનું, બરાબર ને? કેવું પ્રતિબિંબ મળે છે પેલા? વસ્તુ કરતા નાનું પ્રતિબિંબ. ચલો ક્લિયર હતું? બરાબર. આ હતું આપણા બીજું કેવું? તો કે અનંત અંતરે અને પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે અંતર્ગોળ લેન્સ સામે ગમે ત્યાં મૂકી દેવાનું, પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતા નાનું જ મળશે, પ્રતિબિંબ હંમેશા આભાસી અને ચત્તું જ મળશે, બરાબર? અને ક્યાં મળશે? તો કે ભાઈ ઓ અને એફ વન ની વચ્ચે જ મળશે. ચલો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. બીજી આપણે બરાબર જોઈએ તો શું કે છે પ્રશ્નમાં આવે. ચાલો બીજું જો, અનંત અંતર અને અંતર્ગોળ લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે ગમે ત્યાં મૂકતા વસ્તુઓથી રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી કિરણાકૃતિ દોરો. એમાં પેલું વસ્તુનું સ્થાન અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર ઓ ની વચ્ચે આપણે ગમે ત્યાં મૂકી દેવાનું, બરાબર? ગમે ત્યાં મૂકી દેવાનું. તો પ્રતિબિંબનું સ્થાન કેવું મળે છે? તો કે લેન્સની વસ્તુ તરફની બાજુએ એફ વન અને ઓ ની વચ્ચે ગમે ત્યાં. હવે અહીંયા તમે ઓ અને એફ વન ની વચ્ચે ગમે ત્યાં એમ લખો તોય કઈ વાંધો નથી, આપણને યાદ રહેવું પડે, બરાબર? પ્રતિબિંબનો પ્રકાર કેવો મળ્યો? તો કે ભાઈ પ્રતિબિંબનો પ્રકાર મળ્યો આભાસી અને ચત્તુ. કેવો પ્રકાર મળ્યો? આભાસી અને ચત્તુ, બરાબર? પરિમાણ કેવડું મળ્યું? તો કે વસ્તુ કરતા અત્યંત નાનું બિંદુ હતો. ભાઈ અહીંયા અને અહીંયા બે હરખું થયું, આ બે હરખું હોય નહીં, એનો મતલબ કે અહીંયા પેલા આવું ન આવે. અહીંયા તમારે એટલું લખવાનું, વસ્તુ કરતા નાનું, વસ્તુ કરતા ના, બસ આટલું કરી નાખવાનું, વસ્તુ કરતા નાનું. ચલો ક્લિયર? આ બે વસ્તુ અહીંયા બે હરખું થાય નહીં કોઈ દિવસ, કારણ કે અહીંયા તો અતિશય સૂક્ષ્મ બિંદુવત પ્રતિબિંબ મળ્યું હતું, અહીંયા હાવ બિંદુવત નથી મળ્યો. જો અહીંયા તમને અહીંયા દેખાયું છે, અહીંયા આટલું પ્રતિબિંબ મળેલું જ છે. હવે અહીંયા તમારે નામ નિર્દેશન કરવાનું એ અને બી, બરાબર? વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું એ ડેશ અને એ બી ડેશ. અહીંયા તમારે લેન્સ નો પણ જે તમે મુખ દોરો છો એમાં લખી નાખવાનું એમ અને એન, બરાબર? બધા તમારે નામ નિર્દેશન કરી નાખવાનું. ચલો ક્લિયર આટલું? બરાબર? તો આ હતું આપણું અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો, બરાબર? કયા કયા રાખતા, કેવી કેવી કેવા કેવા પ્રકારના પ્રતિબિંબો રચાય છે. બસ આ બે જ આમાં પ્રતિબિંબ રચાય છે, આભાસી અને ચતુર્થ પ્રતિબિંબ આમાં મળે છે. અને વસ્તુ કરતા હંમેશા કેવું પ્રતિબિંબ મળે? વસ્તુ કરતા હંમેશા નાનું જ પ્રતિબિંબ મળે, બરાબર? હવે આ વિડીયો જો વિદ્યાર્થી મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હવે નેક્સ્ટ આપણે જોઈશું કે લેન્સની આપણે સંજ્ઞા પ્રણાલી, બરાબર, એના વિશે આપણે અભ્યાસ કરશો આપણા નેક્સ્ટ લેક્ચરમાં. તો મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં.
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર નવ નો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબોનો અભ્યાસ કરી લીધો, બરાબર? જે આપણા માટે most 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 I M P question છે, બરાબર? એમાંથી બે માર્કનો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે અને જો એને પૂછવો હોય બોર્ડ વાળાને તો ચાર માર્કનો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે, બરાબર? હવે અહીંયા આપણે આજે જોવાના છે કે અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો, બરાબર? તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. જો એમાં છે અનંત અંતર વસ્તુઓનું અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી કિરણાકૃતિ દોરો. બરાબર, આપણે ક્યાં વસ્તુને રાખવાની છે? તો કે અનંત અંતરે રાખવાની છે. ક્યાં રાખવાની છે? અનંત અંતરે રાખવાની છે અને એનું પ્રતિબિંબ ક્યાં મળે છે એ આપણે કહેવાનું છે, બરાબર? જો હવે અહીંયા જો આપણે અહીંયા શું કરતા હતા? તો કે ભાઈ બહિર્ગોળ લેન્સ પેલા દોરતા હતા. હવે આપણે શું દોરશું? તો કે આપણે અંતર્ગોળ લેન્સ દોરશું, બરાબર ને? ચાલો, આ આપણો અંતર્ગોળ લેન્સ છે, બરાબર? એના વચ્ચેના ભાગને શું કહેતા હતા? ભાઈ ઓપ્ટિકલ સેન્ટર ઓ, એટલે કે મુખ્ય પ્રકાશીય કેન્દ્ર ઓ, બરાબર? વચ્ચેના ભાગમાંથી શું નીકળતું હતું? વચ્ચેના ભાગમાંથી એક નીકળતું હતું મુખ્ય અક્ષ, બરાબર? શું નીકળતું હતું? મુખ્ય અક્ષ, બરાબર ને? મુખ્ય. હવે અહીંયા આપણે લખતા હતા એફ વન અને અહીંયા લખતા હતા ટુ એફ વન, બરાબર? વક્રતા કેન્દ્ર સી ની જગ્યાએ આપણે શું લખતા હતા? Two F one.